તમે પહેલા જોબ શોધી છે ખરી ક્યારેય એક્ટિંગમાં આવ્યા પહેલા?
હા, એટલે છે ને, આમ મારી ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ એમ, અમે આર્થિક રીતે બહુ એવા હજી પણ એટલું નથી એમ. તો હું જ્યારે આઠમા ધોરણમાં હતો ત્યારે અમારે, હું બાવળા રહું, જીઆઈડીસી એરિયા છે, તો હું આઠમા ધોરણના વેકેશનમાં રોટોમેક કંપનીમાં પેન બનાવવા જતો હોય, આ તે. એના પછી અમે દરજી, તો સિલાઈ કામ મને ફાવે એમ. તો હું જ્યારે દસમામાં આવ્યો એના પછીથી સિલાઈ કામ કર્યું. પપ્પાની થોડી મેન્ટલ હેલ્થ ખરાબ હતી, Schizophrenia, તો એના કારણે પછી ઘરની જવાબદારીઓ બધી માથે આવી ગઈ હતી. તો સિલાઈ કામ કરીને ઘર ચલાવતો હતો, ભણવાનું છૂટી ગયેલું. પછી પાછું વર્ષ પછી ભણવાનું ફરીથી શરૂ કર્યું, સાયકોલોજીના અંદર ભણવાનું આવ્યું, એમની ટ્રીટમેન્ટ શરૂ કરાવી અને એમ કરીને કોલેજમાં આવ્યો. હવે ત્યાં સુધી મેં કોઈ દિવસ સ્વપ્ને નહોતું વિચાર્યું કે હું actor બનીશ. કોલેજમાં આવ્યો અને મેં નાટક જોયું અને ત્યારે મને એવું થયું કે આ તો યાર કંઈક કરવા જેવું છે લાઈફમાં, ભલે બીજું બધું થશે નહીં થાય. તો જોઈન કર્યું અને ત્યારથી લઈને અત્યાર સુધીની જે આ જર્ની છે મારી ચાલી રહી.